Ankleshwar શહેર અને તાલુકામાં પાંચ સ્થળે કૃત્રિમ જળકુંડમાં ભક્તો દ્વારા આજે વાજતે ગાજતે શ્રીજીની વિસર્જન યાત્રા યોજી હતી અને જળકુંડોમાં શ્રીજીની મૂર્તિનું વિસર્જન કર્યું હતું.
Ankleshwar શહેર અને તાલુકામાં કુલ પાંચ સ્થળોએ 1500 કરતાં વધુ શ્રીજીની નાની મોટી પ્રતિમાઓનું ભક્તો દ્વારા વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન દરમિયાન કોઈ અપ્રિય ઘટના ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ વર્ષે અને આવતા વર્ષે ફરી વહેલા આવવાના વચન સાથે ભક્તોએ ભારે હૈયે બાપાને વિદાય આપી હતી. ઉંદાળા દેવની આરાધનાના પર્વ એવા ગણેશ મહોત્સવમાં જોત જોતામાં વીતી ગયો. વિવિધ ગણેશ મંડળો દ્વારા ગણેશ મહોત્સવ દરમિયાન શહેરના માર્ગ ઉપર ભવ્ય શ્રીજીની આગમન યાત્રા કાઢી પંડાલોમાં શ્રીજીની સ્થાપના કરી 10 દિવસ સુધી શ્રીજીની પૂજન અર્ચના કરી હતી, જેની તેમની ભક્તિમાં લીન બન્યા હતા. 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ આજે અનંત ચતુર્દશે બાપાની વિદાય માટે ભાવિકો ડીજે અને ઢોલ નગારાના તાલ સાથે નીકળ્યા હતા. ક્યાંક હર્ષોલ્લાસ તો ક્યાંક બાપાની વિદાયથી ભાવિકો ભાવુક બન્યા હતા. Ankleshwar નગરપાલિકા ત્રણ કૃત્રિમ જળકુંડ બનાવવામાં આવે છે, જ્યારે નોટિફાઈડ એરિયામાં ડીપીએમસી દ્વારા Ankleshwar બે અને પાનોલીમાં એક કૃત્રિમ જળાશય વિસર્જન માટે તૈયાર કરવામાં આવ્યું છે. બપોર સુધીમાં અંકલેશ્વરમાં કુલ પાંચ કૃત્રિમ કુંડોમાં શ્રીજીની 7500થી વધુ પ્રતિમાનું વિસર્જન પાર પડ્યું હતું. બીજી તરફ શિવપુત્રી રેવા એવા નર્મદા નદીમાં વિસર્જનની પરવાનગી નહીં હોવાથી કેટલાય ભક્તોની લાગણી દુભાઈ હતી. Ankleshwar શહેરમાં ગણેશ મંડળો દ્વારા ગણપતિ વિસર્જનની શોભાયાત્રા માત્ર Ankleshwar હાંસોટ મેઇન રોડ ઉપર ચૌટા નાકા ખાતે શોભાયાત્રામાં જોડાનાર તમામ ગણપતિ આયોજકો ભેગા થઈ ચૌટા નાકાથી પ્રવેશ કરી ચૌટા બજાર, હનુમાન ડેરી, બજરંગ હોટલ, સમડી ફળિયા, ચોકસી બજાર, ગોયા બજાર, દેસાઈ ફળિયા, જોસિયા ફળિયા, પંચાયત તિવાડ, સાંઈ મંદિર, ભરૂચી નાકા, Ankleshwar શહેર ડિવિઝન પોલીસ સ્ટેશન રોડથી ભરૂચી નાકાથી મેઇન રોડ ઉપર થઈ રામકુંડ પવિત્ર તળાવ તથા જળકુંડ ખાતે મૂર્તિ વિસર્જન કરવા માટે જઈ રહ્યા છે. જ્યારે આ પ્રસંગે કૃત્રિમ કુંડ પાસે તરવૈયા, ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ વિભાગ ખડે પગે સેવા બજાવી રહી છે.